પંચમહાલ જિલ્લાના હાલોલ-પાવાગઢ રોડ ઉપર એક ચોંકાવનારો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં યાત્રાધામ પાવાગઢ પગપાળા જતા યાત્રાળુઓ માટે લગાવેલી લોખંડની રેલિંગ રાત્રે તોડી પાડવામાં આવી છે. હાલોલથી પાવાગઢ જતા રોડની સાઈડ 3થી 4 વિભાગની રેલિંગ તોડી જમીન સમાન કરી દેવાઈ છે. તો આ રેલિંગ કોણે તોડી, કોણ લઈ ગયું તે હાલ ચર્ચાનો વિષય બનવા પામ્યું છે. ત્યારે ખાસ વાત એ છે કે રોજ યાત્રાળુઓ હજારો આ માર્ગ પરથી પાવાગઢ પગપાળા જતા હોય છે, ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ લગાવવામાં આવેલી રેલિંગ તોડી નાખવામાં આવતા યાત્રાળુઓની સલામતી અંગે સવાલો ઊભા થવા પામ્યા છે. ત્યારે હાલ આ મામલે તંત્રને કોઈ જાણ કરવામાં આવી નથી. કિરણ ગોહિલ સાથે CN24 news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.